नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
અરવલ્લીના મોડાસા શહેરમાં આવેલ કુલદીપ હોસ્ટેલ દ્વારા છેલ્લા 10 વર્ષથી ઉત્તમ સેવા કાર્યને જોવા જાણવા યોગ્ય. ઉત્તરાયણ પર્વનો આનંદ માણ્યા પછી આપણે સર્વે ભૂલી જતા હોઈએ છીએ કે પાછળ પશુ પક્ષીઓને કેટલી પીડા, તકલીફ, નુકસાન થતું હોય છે. જે હાલ ઉત્તરાયણ પછી પણ અત્યારે જે સેવા કરી રહ્યા છે એ મોડાસા શહેરમાં આવેલ કુલદીપ હોસ્ટેલની ટીમ દ્વારા છેલ્લા 10 વર્ષથી ઉત્તરાયણ પછીના રવિવારની રજાના દિવસે સોસાયટી વિસ્તારોમાં જાહેર રસ્તા ઉપર અને મકાનોની છત ઉપર દોરી પડી રહેતી હોવાથી અને કાતેલ દોરીથી પશુ પક્ષીઓ તેમાં ફસાઈ જતા હોવાથી પશુ પક્ષીઓને નુકસાન પહોંચતું હોય છે. જે ના થાય તે માટે કુલદીપ હોસ્ટેલની ટીમ દ્વારા પ્રતિ વર્ષે દોરી એકઠી કરીને તેનો નાશ કરાય છે. જેના ભાગરૂપે રવિવારે કુલદીપ હોસ્ટેલની સાત જેવી મોટી ટીમો બનાવીને કુલ 50 જેટલા વિદ્યાર્થીઓ, સંચાલક શૈલેષભાઈ અને સ્ટાફ મિત્રો ભેગા મળી સમગ્ર મોડાસા શહેરમાં વિવિધ સોસાયટીઓ જેમ કે દેવભૂમિ, શિવમ, મારવાડીવાસ, ગોવર્ધન, જલદીપ, જલધારા, પારસ અને સોપાન જેવી અનેક સોસાયટીઓમાંથી અંદાજે 32 કિલો દોરા ભેગા કરી નાશ કર્યો હતો, જે ખરેખર બિરદાવવા યોગ્ય છે. ખૂબ ખૂબ અભિનંદન સર્વે સેવાભાવીઓને. GPMC news 24×7 live.
વિદ્યાર્થીઓએ દોરા ભેગા કરીને ઉત્તરાયણ પછી, ઉત્તરાયણના તહેવારોમાં આપણી મજા અને જીવોને, કેટલા બધા જીવોની સજા થાય છે, તો એનો નાશ કરવા માટે આ વિદ્યાર્થીઓ આખી ટીમ બનાવીને અલગ અલગ સોસાયટીઓમાં ફરી ફરીને આટલું ભેગું કરેલું છે, જે આપણને દેખાય છે. કાલે મોડાસાના વિસ્તારની મોટી સોસાયટીઓ Devbhoomi, Shivam society, Govardhan 1, 2, Paras society, Alankar society, Jaldeep અને જલધારા, આ વગેરે સોસાયટીઓમાં ભેગા થઈને આ બધા જ દોરાઓ ભેગા કર્યા છે, જેની આ હોળી કરી છે. આ તમામ દોરાનું વજન કરતાં 32 કિલો વજન ભેગો થયો છે. આવી અગાઉ પણ બે હોળી કરી ચૂક્યા છે. કુલદીપ હોસ્ટેલના વિદ્યાર્થીઓ દેખાય છે. છેલ્લા 10 વર્ષથી આ સેવા કરે છે. કેટલો જ્વલનશીલ પદાર્થ છે.